તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. આજે વાગી જશે અત્યારે 9 અને આપણે ઉઠ્યા છીએ લેટ. રનિંગ કરવાય નહીં જા, કસરત કરવાય નહીં જા, ફક્ત નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ જાય છીએ અને માતાજીની દીવાબત્તીએ કરી લીધી છે. આજે આપણે જીગાના હંગાથી યદી બની ગયા છીએ, જીગાના જયેશના. Good morning.
Good morning.
દાંતણ કરી, ચા પીધી?
ચા પીધી.
તારે હજી સુધી છે મારો તો.
આ તો ફોન જોતો હતો ગંગે.
અને મારા બાજુમાં બીજો છોકરો ઉઠી ગયો છે ભાઈ. Good morning.
Good morning.
જય માતાજી. મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, આપણું દૂધ ગરમ થઈ ગયું છે અને વઘારેલો રોટલો થઈ ગયો છે. તો મિત્રો, ફટોફટ નાસ્તો કરી લઈએ. મિત્રો, આજે લેટ ઉઠવાનું કારણ એ છે, આપણે જીગો બધા બરોબર થાક્યા હતા, શું કેવું ફોન વાળી?
કામનો થાક લાગ્યો જબરદસ્ત.
એટલે મિત્રો,
આજે કોમની રજા છે, આજ કોમ જવાનું નહીં.
આજ કોઈ કોમ કરવાનું નથી. તારે કોમ કરવાનું, પોણી વારવાનું ભાઈ? હા, જીગાનું ને મારું. તો મિત્રો, નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, આપણે ચા નાસ્તો કરીને રેડી થઈ જઈએ છીએ મસ્ત અને હવે જઈએ છીએ આપણે નવી ચેનલના શૂટિંગમાં, કારણ કે ગાડી આવી જશે બહાર. તો મિત્રો, મારા ભાઈનો ચા નાસ્તો લેતા જઈએ છીએ તો રસ્તામાં આપી. તો મિત્રો, ચા નાસ્તો લઈને ખેતરમાં પહોંચી જઈએ છીએ મારા ભાઈનો અને મારા બુનનો, અને શૂટિંગમાં નીકળ્યા છીએ. તો ફટોફટ ચા નાસ્તો આલી અને પછી નીકળી જઈએ આપણે શૂટિંગમાં. મારા પાછળ કાળું આવી ગયો, કાળું કાળું. તો મિત્રો, ચા નાસ્તો આલી દીધો છે પાછળ મારા બુની. હવે જલ્દીથી જલ્દી શૂટિંગ ભેગા થઈ જઈએ. તો મિત્રો, બન્યા રહેજો. ગાડી ઊભી રહી છે આપણી. મોમો અને પિન્ટુભાઈ બે ગાડીમાં છે. જલ્દી જલ્દી પહોંચી જઈએ. તો મિત્રો, શૂટિંગમાં આવી જાય છીએ રાજુ કાકોને બધા અને ચા નાસ્તો ખેતરમાં પહોંચાડીને છેલ્લા એક બે કટ પટ્યા નહીં આપણે?
બે કટ પૂરા થયા.
હજી થોડું બાકી છે. મિત્રો, ખાસ તમારા માટે આજે અમારી નવી ચેનલમાં વિડીયો લઈને આવશું ઉત્તરાયણનો.
ઉત્તરાયણ ધમાકેદાર.
એ કાપ્યો કાપ્યો કાપ્યો.
એ ગઈ.
ગઈ ગઈ લાલવાળી ગઈ.
ગઈ ગઈ ગઈ. સીધા અહીંથી કૂદીને મસ્ત પેલો રહ્યો, પેલો રહ્યો પાળો.
બે ત્રણ ગલગોટા ભાઈને જ છે. તો મિત્રો, નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જાય છીએ. ઠેલો હજી ગાડીમાં પડી રહ્યો છે, કારણ કે કાલે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં રજા હતી. તો મિત્રો, આજે થોડું જલ્દી જવાનું થશે jogmaya tiger ના શૂટિંગમાં. જુલી અલ્યા ભાઈ, શું કરું છું લા? હા, દવા. હા, તો મિત્રો, ઘેર આવી જાય છીએ. એક છોકરો શું કરે છે ભાઈ? એ ઓમ જોકલા, ઓમ જોકો પણ શું કરે? એ ફોન ફૂટી જહ ગોદા, ખબર છે ને પતિ. લેવડો બે જોડો ખાવા. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે અને અત્યારે વાગી જશે 12. તો ફટોફટ હું જમી લઉં અને જમીન પછી જવું વિડીયો બનાવવા. તો મિત્રો, આપણે આજે મિક્સ સબ્જી બનાવી છે, ઘઉંની રોટલીઓ છે એ બધા, અને આપણે થોડો ગોળ લઈ લીધો છે. ફટોફટ જમી લઈએ. ડીકી બંધાક બેટા. તો મિત્રો, જમીન પછી જઈએ સીધા શૂટિંગમાં. તો મિત્રો, jogmaya tiger ચેનલના શૂટિંગમાં આવી જાય છીએ. સોમા પુંજા પાછળ ફોન ફેંકતા ફેંકતા આવે.
આ તો વિરોધ ખોટો કરે છે લે. આવા કોમમાં વિરોધ ના કરાય. આ 100 વર્ષે આપણા ગામમાં દવાખાનું આવ્યું અને અમે વિરોધ કરવા જઈએ તો શું મેળ પડે કે?
ના મેળ પડે.
આમ જતું રહે તો ફરીથી કદી ના આવે.
ના જ આવે તો એક વખત જાય પછી ના આવે. આ રે ખેમલો સુમલો બે ઓછા નહીં પાછા.
અને બધા 10 10 વીઘા બસાઈને બેઠા છે અને વીઘો વીઘો ઓછું થઈ જાય તો જતું રહે. અને કયો આપણા બાપાના ચાહડા છે કયો?
ના ના, આમાં બાબુજી શું નોમો કરેલું છે તે ઈવાની સહીની જરૂર પડશે. આપણે બધા છીએ જ કા.
તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી ગયા છીએ. ઉત્તરાયણનું શૂટિંગ હતું, થોડું લોબુ ચાલ્યું એટલે આજ લેટ પડી ગયા. અત્યારે 4-5 વાગી જશે, 4 વાગ્યા છે મિત્રો. તો મસ્ત ચા બા પી લઈએ અને ફ્રેશ થઈ જઈએ. જુલી. તો મિત્રો, અત્યારે વાગી જશે 4:30 અને આપણે ચા રેડી થઈ ગયો છે અને બે છોકરા ઉઠી ગયો. મને ખોઈ.
ખાખરી.
હા.
ખાખરી.
અને તી ચા પીધો ભાઈ. મિત્રો, ખારી છે અને મુન્યાના ટિફિનમાં વઘારેલો રોટલો પાછો આવ્યો છે. નાસ્તો કરે અહુ એનો આવે.
જો મિત્રો, ચા પાણી કરી લે. તો મિત્રો, આપણે ચા પાણી કરી અને હવે આવ્યા છીએ ખેતરમાં. એ ડીગુ, ડીગુ કમ્પ્લીટ ઊંઘમાંથી ઉઠી ગઈ. આલ્યા તારી શું લાવ્યો બતાવજે ભાઈ. ઓહો, તો મિત્રો, કાલે પાઈ હતી ડુંગળી. ડુંગળી જોતા આવીએ કેવી હાલત થઈ છે, કેવી સુધરી છે, કહું છે તમને બતાવીએ. પાયા પછી એક રાત ઉપર જતી રહી એટલે હવે થોડું ઘણું પીળું પીળું દેખાતું હતું ને સારું દેખાતું છે, એટલે અંદર નજર મારતા આવીએ મિત્રો. તો મિત્રો, ડુંગળી પાયા પછી બહુ મસ્ત રંગત આવી છે. જુઓ, થોડી ભૂરી ભૂરી દેખાતી હતી, એ હવે લીલી લીલી સમ ગવા જેવી દેખાય છે. તો મિત્રો, આપણે ફર્સ્ટ ટાઈમ ખેતી કરી છે, પણ મને એવું લાગે છે કે બહુ સારી કરી છે આપણે, માવજત બહુ સારી કરી છે ડુંગળીની. એક કંઈ હોઠો મિત્રો બગડવા નહીં દીધો. પ્લસ અમુક અમુક ડુંગળી તો અંદર જવાય એવું નહીં. બાકી આપણે લખોટી આવે છે ને રમવાની છોકરાને, એવડી એવડી થઈ જ જશે મિત્રો. 2 દિવસમાં કોરું થઈ જશે ને પછી હું તમને બતાવે. તો મિત્રો, આપણે ખેતરમાં જઈને ઘેર આવી ગયા હતા અને ફરી પાછા આપણે ગયા હતા કપાસવાળા ખેતરમાં ડીગીબેનને લેવા માટે. તો ગીગીબેને આવી ગયા. ઊભી રહે, ઊભી રહે, કોટા વાગશી. શું લેવાનું કયો? ચનોટરી. તો મિત્રો, ડીગીને લેવી છે ચનોટરી, બતાવું તમારે. ઊભી રે, ઊભી રે, કોટા વાગશી બેટા. તો મિત્રો, આને કહેવાય ચનોટરી. તો થોડી ઘણી લઈ લઈએ ડીગીબેન માટે. કોટા વાગશી બેટા. લે લીધી, મેં લીધી. હલો. તો મિત્રો, ચણોટરી લેવા માટે ડીગી રીહોણી હતી, તો એના માટે લઈ લીધી છે. દોડો કે હેડો ભાઈ, કન્યું હારી. ઓહો, ખાસી વેણી લે છોકરા તો. ઓહ ઓહ ઓહ. તો મિત્રો, હવે જઈએ છીએ ઘેર. ડીગુ, તારું નામ શું છે? તારું નામ શું છે કે મને? એમ નહીં, આદ્યશ્રી. હું હાય હાય, બધી ચણોટરીઓ વેરાઈ જાય ભાઈ, વેરાઈ જઈ ભાઈ. વેનો વેનો વેનો, એને ડબ્બી ભય મેલી દે, પછી મન આખો વેણી વેણી. તારું નામ શું છે? આદ્યશ્રી. શું છે? અમારા હું તો જો આદ્યશ્રી. તો મિત્રો, અત્યારે વાગી જાય છે 7:30. આપણે જમવાનું રેડી થઈ ગયું છે. એ ડીગુ. તો મિત્રો, જમવા બેસી ગયા છીએ. હંગાથી અમારે જીગો જીગરદાન બેસી ગયો છે ખાવાનો ટાઈમ. એ ડીગુ, અલા ખાવાનું નહીં ભાઈ, એ દોકતાને પછી. અલા ભાઈ, ખાઈ લે કે પછી તાને બોલી ખાઈ લે.
બાઈ બાઈ કે બાઈ ખાઈ લે,
મુન્ને આટલી મેઠું લાય.
બોલી ખાઈ લે.
બુલી બુલી બાલી કે બુલી આપો.
તો મિત્રો, આજે બે પ્રકારનું શાક છે. બપોરની મિક્સ સબ્જી હતી, જીગાની રે ગમી હતી રે ખાય.
હા, કઈ
અને આપણા ઘેર બનાવ્યું છે લીલા ચણા અને ડુંગળીનું શાક, પછી બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે અને દૂધ હશે. તો ફટોફટ જમી લઈએ. નમક લાય. હા તો લાય. એ જીગા, મૂળો તો કાપ કે મારા હવે લેતા લેતા
મૂળ મને ભાવતો.
જીગલા ડુંગળી ભાવે છે, મૂળો નહીં ભાવતો.
જા મૂળો લેતા. મિત્રો, મૂળા છે ઘેર તો કાપીને ખાઈએ, પછી મળીએ.
હે?
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 અને આપણે શાંતિથી ખાઈને બોર્ડની અંદર આવી ગયા છીએ. આજે મિત્રો ટાંડ ગજબની છે, ઠંડી ખતરનાક લાગે છે, કારણ કે બહાર વાયરી ચાલુ છે એટલે. તો મિત્રો, આજનો વિડીયો આપણે આટલા એન્ડ કરીએ છીએ. જો તમારો મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગણીમાં.